ભગવાન ભોલેનાથ અને ભગવાન શિવને સમર્પિત સાવનનો મહિનો શિવભક્તો માટે ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. સાવન મહિનામાં શિવભક્તો ભગવાન ભોલેનાથની વિશેષ પૂજા કરે છે. આ મહિનાનો સોમવાર શિવ ઉપાસના માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સાવન મહિનાનો પહેલો સોમવાર છે. શ્રાવણના દરેક સોમવારે લોકો મંદિરમાં જઈને શિવલિંગનો જલાભિષેક કરે છે અને તેને બેલપતર, ધતુરા, ચંદન અને ફૂલ વગેરે ચઢાવે છે. શ્રાવણ માસમાં ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે ભક્તો સાવન સોમવારનું વ્રત રાખે છે. જો કોઈ દંપતીને સંતાનની ખુશી જોઈતી હોય તો તેણે શ્રવણના પહેલા સોમવારે કેટલાક ઉપાય કરવા જોઈએ. ચાલો જાણીએ એ ઉપાયો વિશે. સંતાન પ્રાપ્તિ માટે શ્રવણના પહેલા સોમવારે કરો આ ઉપાય. બાળકોની ખુશી મેળવવા માટે શ્રવણના પહેલા સોમવારે દૂધમાં ચંદન મિક્સ કરીને ભગવાન શિવનો અભિષેક કરો. એવું માનવામાં આવે છે કે જો શ્રવણના પહેલા સોમવારે ભગવાન શિવની યોગ્ય રીતે પૂજા કરવામાં આવે તો વંશમાં વૃદ્ધિ, સંતાનનો જન્મ વગેરેની સાથે તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. તેમજ જો તમે તમારી પોતાની પ્રગતિ ઈચ્છતા હોવ તો શ્રવણના સોમવારે શિવલિંગની સામે બેસીને ઓમ નમઃ શિવાય અને ઓમ સોમાય નમઃનો જાપ કરો. રુદ્રાક્ષની માળાથી આ મંત્રનો જાપ કરો. સંતાન પ્રાપ્તિ માટે શ્રવણના પહેલા સોમવારે કરો આ ઉપાય. જો તમે આર્થિક તંગીનો સામનો કરી રહ્યા હોવ તો સાવન માસ દરમિયાન ભગવાનને શેરડીના રસનો અભિષેક કરો. તેનાથી તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. તેમજ જો શ્રવણ મહિનામાં તમે પ્રદોષ કાળમાં સ્નાન કરીને ભોલેનાથની પૂજા કરો છો તો તમને મહત્તમ લાભ મળે છે. સંતાન પ્રાપ્તિ માટે શ્રવણના પહેલા સોમવારે કરો આ ઉપાય. આ સિવાય શ્રવણના પહેલા સોમવારે પાણીમાં કાળા તલ નાખીને સ્નાન કરો. ત્યારબાદ સફેદ ચંદન, સફેદ ફૂલ, પંચામૃત, ચોખા, સોપારી વગેરેથી શિવલિંગની પૂજા કરો. આમ કરવાથી તમારી મનોકામના પૂર્ણ થશે.